સીટ નંબર બોલજો.
મારું ગામ વરસોલા, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા. મારું નામ છે ડાભી વિનોદભાઈ જુવાનસિંહ. મારો અભ્યાસ છે ફર્સ્ટ બીએ, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા. સૌ પ્રથમ હું ગ્રામ પંચાયતની ઇલેક્શન લડ્યો 2006માં. તે દરમિયાન હું 5 વર્ષ ડેપ્યુટી સરપંચ તરીકે ફરજ બજાવી. તે પછીના સમયમાં હું સરપંચના ઉમેદવાર તરીકે મેં ફોર્મ ભર્યું. એ સમયમાં મારી હાર થઈ. ત્યારબાદ ગ્રામ ચાહકના લીધે મને તાલુકા પંચાયત સીટ લડવાની એમને ઉમેદવારી તરીકે મને જાહેરાત કરાવી. ત્યારબાદ મને ભારતીય જનતા પાર્ટી તરફથી મને મેન્ડેટ મળ્યું અને હું ઇલેક્શન લડ્યો. એમાં મારી 365 મતે જીત થઈ. ત્યારબાદ 2.5 વર્ષ હું તાલુકા પંચાયત સદસ્ય રહ્યો. ત્યારબાદ મારું કામ જોઈ, મારી ચાહના જોઈ અને પાર્ટીએ મને તાલુકા પ્રમુખ તરીકેનું મેન્ડેટ જાહેર કર્યું અને હું અત્યારે હાલ તાલુકા પંચાયત મેમ્બર પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું. લોકસેવામાં મારો મોટો ફાળો રહેશે. કામ અર્થે ગમે તે દરેક સરકારી યોજનામાં મેં દરેક છેક છેવાડા માનવી સુધીનો લાભ મેં આપેલો છે. ગ્રામ રસ્તા, ગામની અંદર સીસી રસ્તા, ગટરો, પાણીની વ્યવસ્થા, ડામર રોડની અદ્યતન વ્યવસ્થા અમે સૌનો સાથનો સહકાર આપી આ કરેલ છે. ત્યારબાદ હાલની તારીખમાં સરકારશ્રીના દરેક કામો, દરેક પ્રોગ્રામોના એક પણ પ્રોગ્રામ છોડ્યા વગર દરેક પ્રોગ્રામો ઉપસ્થિત રહ્યા છીએ અમે. ત્યારબાદ હાલની તારીખમાં પણ પ્રોગ્રામો અમારા સતત એક સફળતાપૂર્વક શરૂઆત અમે એ કરી રહ્યા છીએ.
એકાદ ચાર નાખીશ.